દિવસે ને દિવસે અકસ્માતના બનાવો બનતા હોય છે, ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા છ થી આઠ ડમ્પરને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં વડોદરા શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી, સયાજીગંજ જેવા વિસ્તારોમાં ટ્રાફિક વિભાગ દ્વારા ડમ્પર ડિટેન કરી આરટીઓએ મેમો આપી દંડકાયક કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં મીડિયા સમક્ષ ટ્રાફિક પીઆઈ પી ડી પરમાર સાહેબની પૂરી માહિતી પાડી હતી.
અ, વડોદરા શહેરમાં રોજબરોજ જે અકસ્માતો થઈ રહ્યા છે એને અટકાવવા માટે થઈ અને ભારદારી જે કંઈ વાહનો છે એનાથી જે કંઈ અકસ્માતો થાય છે એને નિવારવા માટે થઈ અને અ, ભારદારી વાહનોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આ ભારદારી વાહનોને ડિટેન કરવાની, આરટીઓનો દંડ કરવાની, તેમજ જો કોઈ વારંવાર જો આવે તો આ વાહનો પકડાશે, બરાબર, તેના લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
તો કેટલા ભારદારી વાહનો પકડાયા?
અ, લગભગ રોજે રોજ કામગીરી કરવામાં આવે છે. રોજ પાંચ, સાત, દસ વાહનો આવી રીતે ડિટેન કરવામાં આવે છે. આજે પણ તમે જોઈ રહ્યા છો કે છ વાહનો જેટલા ડિટેન કરવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. એટલે આ કામગીરી અમારી સતત ચાલતી હોય છે. વડોદરા શહેર માટે જે કંઈ પરમિટનો ભંગ કરી અને જે આવે છે એ લોકોની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.